જે પણ આ કૃત્ય કરનારા લોકો હતા એને સરકારશ્રીએ કાયદાનું ભાન કરાવ્યું છે. મારું નામ પાર્થ સોની છે. મેં છેલ્લા 80-85 વર્ષથી હું અને મારો પરિવાર આ ગામમાં વસવાટ કરીએ છીએ. અમારી 80 વર્ષથી વધારે સમયથી બહિયલ ગામમાં સોના ચાંદીની દુકાન છે અને આજે કોમી હિંસા થઈ, જેમાં અમારી દુકાનના બહાર સીસીટીવી ફૂટેજ લાગેલા હતા, જે એક સંપ્રદાયના લોકો દ્વારા તોડવામાં આવ્યા છે અને દુકાનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. શટર પર પથ્થરમારો કરી શટરમાં હોલ કરવામાં આવ્યા છે અને પટેલ સમાજની દુકાનોમાં પણ ઘણું નુકસાન થયું છે. એને તોડીને માલ સામાન ચોરી ગયા છે, દુકાનો સળગાવી દીધી છે. તે છતાંય અમે શાંતિ જાળવી અને ગવર્મેન્ટ સરકાર દ્વારા જે પણ પગલાં કાયદેસરના લેવામાં આવે એમની અમે રાહ જોઈ અને સરકારશ્રી દ્વારા અમને સારો એવો સપોર્ટ મળ્યો છે. જે પણ આ કૃત્ય કરનારા લોકો હતા એને સરકારશ્રીએ કાયદાનું ભાન કરાવ્યું છે અને ગામમાં જે પણ ગેરકાયદેસરનું દબાણ હતું એ દબાણને હટાવવાની પ્રક્રિયા પણ ચાલુ કરવામાં આવી છે. એસપી સાહેબના કહેવા અનુસાર લગભગ 180થી વધારે દુકાનો એ લોકો આજે ડિમોલિશન કરશે અને અમે ગવર્મેન્ટના આ પડકારથી અમે ખૂબ જ ખુશ છીએ અને આગળ આવા ને આવા પગલાં ગવર્મેન્ટ લેતી રહે અને અમારી લઘુત્તમ સંખ્યાને સપોર્ટ કરતી રહે એવી જ આશા સાથે જય ભારત, જય હિન્દ.
માત્ર 1999ના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.